હૃદય રોગમાં ગુજરાતીઓ પહેલો નંબર છે પણ ગુજરાતીઓએ નામે કરી લીધો છે જે મોટી મોટી બીમારીઓ છે તે બધી જ ગુજરાતીઓએ પોતાની પાસે રાખી છે તો કેન્સર શું કામ બાકી રહી છે બિચારા કેન્સરે શું ગુનો કર્યો છે પંજાબથી રાજસ્થાન ચાલતી એક ટ્રેન ભટિંડા ટુ બિકાનેર જેને કેન્સર ટ્રેન નું નામ મળ્યું છે અમદાવાદ થી મુંબઈ વચ્ચે પણ બુલેટ ટ્રેન શરૂ થવાની છે જો ગુજરાત સમયસર નહીં જાગે અને આવનારા પાંચ વર્ષમાં જો સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી તરફ નહીં વળે તો બુલેટ ટ્રેનમાં આપણે કેન્સરના દર્દીઓને સારવાર માટે મોકલતા હોઈશું આ ટ્રેનનું હોલામણું નામ પણ કેન્સર ટ્રેન કહેવાશે થોડા વર્ષો પહેલા અમદાવાદમાં કેન્સરની એક જ હોસ્પિટલ હતી આજે પચીસથી વધુ હોસ્પિટલ છે છતાં પણ ઓછી પડે છે આમ તો ગુજરાતે ચેતવાનો ચોકવાનો અને સુધરવાનો રિવાજ સાવ જ કાઢી નાખ્યો છે ઘરે ઘરે કેન્સરના ખાટલા હોય એ દિવસો દૂર નથી કેન્સર કોમન થઈ રહ્યું છે ગુજરાત કેન્સર રિસર્ચ સોસાયટીમાં દરરોજ વીસ થી ત્રીસ કેન્સરની સર્જરી થાય છે આખા ભારતમાં કેન્સરમાં ગુજરાત પહેલા નંબરે છે અને હોય જ ને કારણ કે ગુજરાતીઓને પહેલા નંબર સિવાય બીજું કોઈ ફાવતું જ નથી કેન્સર માટે કેમિકલ વાળો ખોરાક ખૂબ જવાબદાર છે એમ કહોને કે આપણે અત્યારે રોજ ઝેર જ ખાઈએ છીએ આપણી ખેતીની જમીનો અને ખેતીની પદ્ધતિઓ ઝેરીલી થઈ ગઈ છે જંતુનાશક દવાઓ રાસાયણિક ખાતરો અને પ્રચુર કેમિકલ્સને કારણે ખોરાકમાં ઝેર વ્યાપી રહ્યું છે કેમિકલની મદદથી ખેડૂતો થી પંદર ગણો પાક લઈ રહ્યા છે અમુક દવા તો એવી આવે છે કે શાકભાજીના કોઈ પણ છોડ પર છાંટવામાં આવે તો દર ત્રણ દિવસે પાક મળે અને શાકભાજીનું કદ થી ત્રણ ગણું વધી જાય છે કેમિકલના પ્રતાપે શાકભાજી અને ફ્રૂટ્સને તાજા દેખાડવા માટે કલર ચડાવવામાં આવે છે શું આપણે હવે શાણા ગુજરાતીઓ નથી રહ્યા કેન્સર ની સામે ઝૂકવાને બદલે તેને ઝુકાવવું પડશે એના માટે શું કરી શકાય પેલું કે ગુજરાતમાં માંડ પાંચ ટકા જમીનમાં પ્રાકૃતિક ખેતી થતી હશે ગુજરાતે સંકલ્પ કરીને પાંચ વર્ષમાં આખું ગુજરાત પ્રાકૃતિક ખેતી કરતું થઈ જાય તેવું કરવું જ પડશે આના માટે ખેડૂતો પણ તૈયાર છે પણ સૌથી મોટી જવાબદારી લોકોની છે બીજું છે વ્યસન છોડો જૂની પેઢી દારૂથી સંતોષ માનતી હતી પરંતુ નવી પેઢીને તો વ્યસનોમાં પણ વિવિધતા જોઈએ છે ફેશન દેખાદેખીથી વટ મારવા અણસમજથી કુસંગથી વ્યસનો કરે છે આમાં છોકરીઓ અને મહિલાઓ પણ સહેજે પાછળ નથી સમૃદ્ધ અને સુખી ગણાતું ગુજરાત વ્યસનોના ભરણામાં ક્યારનું આવી ગયું છે ત્રીજું છે માનસિક તણાવ ખૂબ જ વધી રહ્યો છે આપણે બધા ગુજરાતીઓ ઓછા વત્તા અંશે ગાંડા થઈ રહ્યા છીએ કોઈ 5% ગાંડું હશે તો કોઈ 10% ટકાવારીમાં જ ફરક છે બાકી આપણે માનસિક રીતે અસ્થિર થઈ રહ્યા છીએ તેમાં કોઈ શંકા નથી આખો સમાજ મેન્ટલ હોસ્પિટલ બની રહ્યો છે સંપૂર્ણ સ્વસ્થ વ્યક્તિ દિવસે દિવો લઈને શોધવા જઈએ તો પણ મળે કે નહીં તેવી સ્થિતિ છે 100 વાતની એક વાત માનસિક તણાવ આપણને બીમાર બનાવે છે અને કેન્સર થવાનું આ એક કારણ છે આપણે જીવનમાં ટેકનોલોજીને તો વણી લીધી પણ હજુ વૈજ્ઞાનિક અભિગમને સ્વીકાર્યો નથી જીવન વૈજ્ઞાનિક અભિગમથી જીવીશું તો તણાવ આપોઆપ ઓછો થશે આત્મવિશ્વાસ વધારો અને પરાવલંબીપણો ઘટાડો તો ચાલો કેન્સરને હંફાવીએ કેન્સરને હરાવીએ અને કેન્સર આખા ગુજરાતને સર કરી લે તે પહેલા તેને ભગાડીએ ઓછામાં ઓછા એક હજાર લોકો આ વિડીયો શેર કરશે તો પણ આખા ગુજરાતમાં આ વાત લોકો સુધી પહોંચતા વાર નહીં લાગે માટે શેર કરજો